તો સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળે તેવી માંગ ઉઠી છે. રાજકોટ કોર્ટે કમ્પાઉન્ડમાં વકીલોએ વિરોધ કર્યો છે. શ્રીફળ વધેરીને વકીલોએ હાઈકોર્ટની બેન્ચની માંગ કરી છે. શંખનાદ સાથે વિરોધની શરૂઆત કરવામાં આવી છે. હાઈકોર્ટને લગતા કામ માટે જવું પડે છે અમદાવાદ. સૌરાષ્ટ્રના અનેક કેસ હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાથી એક બેન્ચની માંગ કરવામાં આવી છે.
વર્ષોથી આ સૌરાષ્ટ્રના લિટિગન્ટ અમદાવાદ ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. લિટિગેશન એટલું મોટી વિશાળ સંખ્યામાં પેન્ડિંગ છે કે ધક્કા સિવાય બીજું કશું ત્યાં કંઈ મળતું નથી. એટલે જો આ ન્યાયને સરળ અને સુલભ બનાવવો હોય તો આજની સબળ માંગ છે કે રાજકોટ ખાતે હાઈકોર્ટની બેન્ચ સ્થાપિત થવી જોઈએ. એટલે જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની તમામ કામગીરી અમે વિગતવાર હવે પછી કરીશું.
આજથી અમારી લડતની એ શરૂઆત થઈ છે. જ્યાં સુધી સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ નહીં મળે ત્યાં સુધી અમારા એક પછી એક પછી કાર્યક્રમો ચાલુ રહેશે. આની જે પ્રક્રિયા પ્રોસિજર અનુસરવાની હોય છે એ રીતે અમારે હાઈકોર્ટને રજૂઆત કરવાની થાય, સરકારને રજૂઆત કરવાની થાય કે છેક સુધી જ્યાં સુધી જે પણ કંઈ કાર્યવાહી કરવાની થશે, આજથી અમે શરૂઆત કરેલ છે. અમે અત્યારે સ્વયંભૂ તમામ સૌરાષ્ટ્રના એડવોકેટો જુદા જુદા બાર, આજુબાજુના જિલ્લાઓના બાર, તાલુકાનો બાર અત્યારે એકત્રિત થયા છે અને તમામે અમને સપોર્ટ આપ્યો છે. અને હવે ધીરે ધીરે એક પછી એક પછીના જે જે કંઈ કાર્યક્રમો આપવાના છે, કરવાના છે, એના માટે અમે લડત ચાલુ રાખશું.